Massey tractor વેચવાનું છે વિપુલભાઈને. ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે વિપુલભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. વિપુલભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો. વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ 50% ઉપર ટાયર છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. વધારે માહિતી માટે વિપુલભાઈનો કોન્ટેક કરી લેજો. ફૂલ સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર અને તાત્કાલિક વેચી દેવાનું છે, તો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે વિપુલભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. એકદમ સારું અને સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. કિંમત 3,15,000. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો જામનગર જોવા મળશે. વિપુલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 88663 વાળા નંબર પર ફોન કરી વિપુલભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.